ચાઇનીઝ માંજોની જથ્થો પકડાયો હતો અને એની અંદાજિત કિંમત અગિયાર લાખ બાવન હજાર થાય છે જે આઈસા ટેમ્પો છે એને દસ લાખની કિંમત ગણીને અને એવી રીતના ટોટલ એકવીસ લાખ બાવન હજારનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે આ ઘટનામાં પોલીસે જે ડ્રાઈવર છે જેનું નામ અનિલ શંકરલાલ મીણા છે એની ધરપકડ કરી છે આ જથ્થો એ અમદાવાદ લઈ જનાર હતો એ પ્રકારની પ્રાઇમરી ઇન્ફોર્મેશન ઇન્ટ્રોગેશન દરમિયાન પોલીસને મળી છે જે અમદાવાદના કોને મોકલનાર હતો એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અને જે પણ વ્યક્તિ આમાં સામેલ હશે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સર આ ચાઇનીઝ દોરી કેટલો ઘાતક કહેવાય છે આ જે ચાઇનીઝ દોરી જેની કહીએ છીએ એ ખરેખર સિન્થેટિક પ્રકારનો એક નાયલોન અથવા અન્ય મટીરિયલનો દોરો હોય છે કે જે કોઈ પણ રીતના તૂટતો નથી સામાન્ય રીતના જે ખેંચીને તોડવામાં આવે એ પ્રકારનો દોરો નથી હોતો અને એને વધુ સ્ટ્રોંગ બનાવવા માટે એના ઉપર કાચ લોખંડ આ પ્રકારનું મટીરિયલ લગાડી અને એને વધુ સ્ટ્રોંગ બનાવવામાં આવે છે અને એવી રીતના એ ખૂબ જ ઘાતક બની જાય છે આ એટલું બધો ઘાતક બની છે કે એવા પણ બનાવો બન્યા છે કે જેનાથી લોકોના ઘણા કપાયા છે કેટલાક લોકોના જીવ પણ ગયા છે પક્ષીઓને પણ કેટલાય પક્ષીઓના નિર્દોષ પક્ષીઓ કે જેઓ આકાશમાં ઉડતા હોય છે એમના પણ જીવ ગયા છે અને આવી રીતના સમગ્ર પર્યાવરણ માટે ચાહે માનવ જાતો કે પશુ પક્ષીઓ બધા માટે આ ઘાતક છે ઉત્તરાયણના દિવસે પણ ઘણી વાર છત ઉપર જયારે લોકો ઉડાડતા હોય ત્યારે આ પ્રકારનો માંજો હોય એ નુકસાનકારક સાબિત થાય છે આ એને પ્રતિબંધી જાહેર કરવામાં આવ્યો છે અને અમારી પણ લોકોને અપીલ છે કે આપ બિલકુલ આ પ્રકારના માંજા માટે કોઈ પણ જાતની ડિમાન્ડ ના કરશો આ આપણા તમામના હિતમાં છે કેમ કે જે માંજો વાપરે છે લોકો માટે પણ આ ઘાતક હોવાથી મારી વિનંતી છે કે આપ આવું નહીં કરશો એ સાથે સાથે પોલીસ પણ પોતાની એક અલગ ડ્રાઈવ રાખીને અને આ પ્રકારની ઇન્ફોર્મેશન મેળવીને આ પ્રકારના માંજા ઉપર કડક કાર્યવાહી કરવા માટે સતત પ્રયાસ રહે છે